Hello friends, welcome to my YouTube channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ એવી રેસીપી કે તમારે કોઈ પણ જાતની ઝંઝટ વગર કાચા બટેટાનો નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો. અને જો બાળકોને લંચ બોક્સમાં બનાવીને એકવાર આપશો ને તો વારંવાર નાસ્તામાં લઈ જવાની ડિમાન્ડ કરશે. અને આ રેસીપી આપણે ફક્ત બે કાચા બટેકામાંથી જ બનાવવાની છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે આપણે મીડિયમ સાઇઝના બે બટેકા લીધા છે. તમને જેટલો નાસ્તો બનાવવો હોય તેટલા તમારે લેવાના. આ બે બટેકામાંથી ત્રણ વ્યક્તિને તો થઈ જશે. તો આવી રીતે આપણે બટેકામાંથી છાલ કાઢી નાખીશું. આજની રેસીપી સાવ નવી અને અલગ છે, તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો આવી રીતે બટેકાની છાલ નીકળી જાય એટલે હવે તેને આ રીતને આપણે એક ખમણી લઈને બટેકાને ખમણી લેવાના છે. બટેકાનું છીણ તમે જોશો ને તો આ રીતનું બહુ જાડું પણ નહીં અને પાતળું પણ નહીં, આવી રીતનું થઈ જશે. તો આવી રીતે આપણે બંને બટેકાને ખમણી લેવાના છે. હવે આપણે એક બાઉલ લેશું અને તેની અંદર આપણે એક ગ્લાસ પાણી ઉમેરી દેવાનું અને ખમણેલા બટેકાને સારી રીતે ધોઈ લેવાના છે, એટલે તેમાંથી જે કોઈ સ્ટાર્ચ હોય તે નીકળી જાય. અને આ રીતે આપણે દબાવીને પાણી બધું નિતારી લેવાનું છે. તો આને આપણે હવે સાઈડમાં રાખી દઈશું. આ કાચા બટેટામાંથી એટલો સરસ નાસ્તો બને છે કે તમે muthiya dhokla બનાવતા હશો ને તે પણ તમે ભૂલી જશો. આ જ રેસીપી તમે વારંવાર બનાવશો. હવે આપણે એક બીજું મિક્સિંગ બાઉલ લેશું અને તેની અંદર આપણે એક કપ જેટલો રવો નાખીશું અને વન ફોર્થ જેટલો ચણાનો લોટ નાખીશું. હવે તેની અંદર આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ઝીણી ઝીણી કટ કરીને નાખીશું. ત્યારબાદ તમારે જેટલી તીખાશ જોઈતી હોય તેટલું તમારે મરચું નાખવાનું અને તેની અંદર આપણે વન ફોર્થ કપ જેટલી કોથમીર ઉમેરીશું. ત્યારબાદ આપણે જે બટેકાને ખમણીને રાખ્યું હતું તે ઉમેરી દઈશું. તો અડધી ટીસ્પૂન આપણે મીઠું ઉમેરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, એક પિંચ હિંગ અને અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું. હજુ તમારે અહીં થોડોક ગરમ મસાલો ઉમેરવો હોય તો પણ તમે ઉમેરી શકો છો. હવે આ બધું આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. બધું સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આની અંદર હવે આપણે બે ચમચી દહીં ઉમેરીશું અને થોડુંક અમથું બે ચમચી જેટલું પાણી ઉમેરીશું. તેનાથી સરસ એવું બાઇન્ડિંગ આવશે.
મિક્સ કરશો ને એટલે શરૂઆતમાં તમને થોડું થોડું કોરું લાગશે, પણ બટેકામાં એટલું તો પાણી હોય જ છે, એટલે તમને વધારે પડતા પાણીની કાંઈ જરૂર નહીં પડે. હવે આની અંદર આપણે એક ટીસ્પૂન જેટલો ઈનો ઉમેરીશું અને તેની અંદર આપણે એક ટીસ્પૂન પાણી ઉમેરીને એક્ટિવેટ કરવાનો છે. જો તમારી પાસે ઈનો ના હોય તો અડધી ચમચી સોડા પણ લઈ શકો છો. હવે આ બધું સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. એકદમ ઢીલું ના થઈ જાય તેનું તમારે ધ્યાન રાખવાનું છે. હવે આમાંથી થોડુંક મિશ્રણ લઈને આપણે જેવા મુઠિયા dhokla વાળીએ છીએ તેવા લાંબા લાંબા આપણે વાળી લેવાના છે. આમાંથી આપણે છથી સાત બનશે. તો આવી રીતે તમારે સરસ એવો શેપ આપીને બધા તૈયાર કરી લેવાના છે. બધા તૈયાર થઈ જાય એટલે આપણે જે ઢોકળિયું સાઈડમાં ગરમ કરવા મૂક્યું હતું તેની અંદર કાણાવાળી ડીશ રાખેલી છે, તેમાં આપણે તેલથી ગ્રીસ કરી લેશું. હવે આ બધા આપણે એક એક કરીને તેની અંદર ગોઠવી દેશું અને આપણે આને દસથી પંદર મિનિટ માટે સ્ટીમ થવા દેવાના છે. તો હવે આપણી પંદર મિનિટ થઈ ગઈ છે. તો આ રીતે તમે છરીની મદદથી ચેક કરી શકો છો. આ રીતે છરીમાં ના ચોટે તો આ dhokla આપણા સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે આપણે આનો વઘાર કરીશું. તો તેના માટે આપણે એક કડાઈ લેશું અને તેની અંદર આપણે બે ચમચી જેટલું તેલ ઉમેરીશું. તો આવી રીતના dhokla બફાઈ ગયા છે તેના આ રીતના નાના નાના ટુકડા કરી લેવાના છે. તો હવે તેલ ગરમ થઈ ગયું છે, તો તેની અંદર આપણે એક ચમચી રાઈ ઉમેરીશું. રાઈ ફૂટવા લાગે એટલે તેની અંદર આપણે થોડુંક એવું જીરું ઉમેરીશું અને અડધી ચમચી જેટલા તલ ઉમેરીશું. તલ ફૂટવા આવે એટલે અડધી ચમચી જેટલી આપણે હિંગ ઉમેરવાની છે અને છથી સાત મીઠા લીમડાના પાન ઉમેરીશું. અને પછી તેની અંદર જે dhokla કટ કરીને સાઈડમાં રાખ્યા હતા તે ઉમેરી દેવાના અને આ બધું સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. આ નાસ્તો દેખાવમાં જ નહીં પણ ખાવામાં પણ એટલો ટેસ્ટી લાગે છે. હવે આની અંદર આપણે અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું અને એક પિંચ જેટલું આપણે મીઠું ઉમેરીશું. હવે આને આપણે મિક્સ કરી લેવાનું છે. તો સરસ એવો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. જો તમને હળવી ભૂખ હોય તો તમે આને ચા સાથે પણ લઈ શકો છો. આ નાસ્તાને જો તમે ગરમા ગરમ ખાશો ને તો તમારે ચટણી કે ચા કોઈ પણ વસ્તુની જરૂર નહીં પડે. તો આ રીતનો આપણો સરસ એવો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો ઉપરથી આપણે કોથમીર નાખીને ગાર્નિશિંગ કરીશું. જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thanks for watching.